newscapital Gujarat પર લકી ડ્રોના રાઝ અશોક માળીએ ખોલ્યા છે. લકી ડ્રો કર્યા હોવાની કબૂલાત કરી છે. ગાયોની સેવા માટે આ લકી ડ્રો કર્યા હતા તે વાત અશોક માળીએ કહી છે. દેડુઆ, વાલેર અને રામપુરા ગૌશાળા માટે લકી ડ્રો કર્યા. લકી ડ્રોની આવકમાંથી ગૌશાળાને રકમ આપી દાન પણ કર્યું. જેમને ઇનામ લાગ્યા તે પણ આપી દીધા. આ વાત અશોક માળીએ જણાવી. એક પણ ગ્રાહક સાથે છેતરપિંડી ન કરી હોવાનો પણ અશોક માળીએ દાવો કર્યો છે. લકી ડ્રો મંજૂરી વગરના હતા, પરંતુ ગાયોની સેવા માટે હતા. નોંધનીય છે કે લકી ડ્રો મામલે અશોક માળી પર થરાદ અને ધાનેરામાં પોલીસ ફરિયાદ પણ થઈ ચૂકી છે. સેવા માટે આ લકી ડ્રો કર્યા હોવાની વાત અશોક માળીએ.
જે ડ્રો કર્યા એ ગૌશાળાથી અમારું બંધન હોય એ જગ્યાએ તો જે આપવાના હોય કદાચ આપ્યા જ હોઈએ છીએ, અમે આપ્યા છે જ. એના સિવાય મારી આજુબાજુની મોરથલની ગૌશાળા હોય, જાડરાની હોય, દીપડાની હોય, મેસરાની હોય, થરાની હોય, રાની હોય, ડોહાની હોય, આવી રીતની જે આજુબાજુની ગૌશાળાઓ છે એની અંદર પણ તમે જઈને પૂછી શકો છો કે આ ડ્રો નિમિત્તે અશોકભાઈએ ગૌશાળાની અંદર શું દાન આપ્યું છે. ઘર ભરવાની કોઈ ગણતરી રાખી નથી. જે તમે કરોડોની લાખોની વાત કરો છો એ બધી ખોટી છે અને જે તે સેવા કરી છે એ સેવા જ કરી છે. કારણ કે અમારે દીપડા, જાડરા કે મેસરા કે ભાઈ દીપડા, પીપર, જાડરા, લુવાણા એ જગ્યાએ સાર આપવાની ક્યાં જવાની આવે જરૂર? પણ છતાંય અમે સેવા માટે જઈને આપી છે સાહેબ, કે ત્યાં આપણે પરમાર્થ કરશું તો. અને જે ખોટો કરે છે એનો ખોટો બાબો રામદેવ પીર અને દ્વારકાવાળો કરશે. અમે ખોટો કરતા નથી ને કર્યો નથી. ને જેને ટિકિટ લીધી છે એમને સ્વેચ્છાએ એમની મરજીથી લીધી છે. ટિકિટ ઉપર લખેલું છે કે ત્રણસો નવ્વાણું રૂપિયા એક વખત ભરવાના છે અને અગિયારસો જણને જ ઇનામ લાગવાના છે, એ ચોખ્ખો એમાં લખેલું છે. અને એમને એમની સ્વેચ્છાએ લીધી છે, કોઈમાં છેતરપિંડી કરતા નથી અને કરી નથી. અમે જેટલા પણ ઇનામો આપ્યા છે એમને બધાઓને ઇનામ એકદમ કમ્પ્લીટ રીતે આપી દીધા છે. કદાચ બે પાંચ ટકા અમારા છેલ્લા ડ્રોના કોઈ લેણમાં હજી મેનેજમેન્ટ નહીં થયું અને બાકી હશે તો કદાચ ખબર નહીં. બાકી પંચાણુંથી અઠ્ઠાણું ટકા ઇનામ અને આગળના બે ડ્રોના તો પતી જ ગયા છે, એટલે બધાને ઇનામો આપી દીધા છે. ઇનામ લેવાવાળા વ્યક્તિ પણ અમારા કોઈ કાકા, માસી, ભુવાના, મોમાના નથી, એ તમે જોઈ શકો છો. અમારી ત્રણે ત્રણ પીડીએફો માર્કેટમાં છે જ.
આપણી સાથે ફોન લાઈન પર સંવાદદાતા રતનસિંહ જોડાયા છે. રતનસિંહ, અશોક માળીએ લકી ડ્રો કર્યા હોવાની કબૂલાત કરી છે. ગાયોની સેવા માટે આ લકી ડ્રો કર્યા હતા તેવું તેમનું રટણ છે. શું વધુ જાણકારી?
જુહી, ચોક્કસથી જે લકી ડ્રોના માસ્ટર માઇન્ડ અશોક માળી જે ફરિયાદ બાદ પ્રથમવાર આજે newscapital સામે આવે છે, ત્યારે અશોક માળીએ આજે કબૂલ્યું છે કે તેને લકી ડ્રો કર્યા હતા, પરંતુ જે ગાયોના સેવા અર્થે આ લકી ડ્રો કર્યા હતા. ડેડુવા, વાલેર અને રામપુરા ગૌશાળા માટે આ જે લકી ડ્રોનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે લકી ડ્રોની જે આવકમાંથી જે અશોક માળીએ ગૌ સોળા ગૌશાળાઓને જે રકમ આપી છે અને અન્ય ગૌશાળામાં દાન કર્યું છે અને લકી ડ્રોના જે ઇનામો હોય તે પણ આપી દીધા છે એવી અત્યારે એને કબૂલાત કરી છે. ત્યારે લકી ડ્રો મામલે અશોક માળી પર થરાદ અને ધાનેરામાં પણ પોલીસ ફરિયાદ થઈ ચૂકી છે. ત્યારે લકી ડ્રોના ઇનામમાં એક પણ ગ્રાહક ગ્રાહક સાથે છેતરપિંડી નથી કરી, આ તમામ ગ્રાહકોને આપ્યા છે એવું અત્યારે અશોક માળી છે તે જણાવી રહ્યો છે. ત્યારે લકી ડ્રો મંજૂરી વગર હતા, પરંતુ ગાયોની સેવા માટે કરાયા હતા તેવું અત્યારે જે અશોક માળી છે તે રટન કરી રહ્યો છે. ત્યારે લકી ડ્રોમાં આગામી સમયમાં અશોક માળી છે તે મોટા ખુલાસા કરશે તેવું અત્યારે જે અશોક માળીએ ન્યૂઝ કેપિટલને જણાવ્યું હતું. જુહી.
આભાર રતનસિંહ, જાણકારી આપવા માટે.